મમ્મી જય બા જય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે ને ઘડિયાળમાં વાગ્યા છે સાડા સાત ને આપણે જો નાસ્તો પાણીને એવું કરી લીધું છે ને બહારનું વેધર જો સૂરજ દાદા સરસ મજાના નીકળી ગયા છે ને આપણે જો સવારમાં કામકાજ ખાટલાની પાટી વીખી નાખી છે ને આ ખાટલાને જો પપ્પા દોરીને એવું કાઢી રહ્યા છે ને મમ્મી ટાંકો સાફ કરી રહ્યા છે ને ફોનમાં વાત કરી રહ્યા છે.
આગળ તો નીકળવો મોઢા હોય આવે. કેટલા દી રહેવું? કેટલા દી રહેવું હવે? હમ વેકેશન ખુલ્લા મોર આવજો અહીંયા વળી બે દી હો.
આજે તો દસમા વાળાનું રિઝલ્ટ છે એટલે આપણે જો માનવનું રિઝલ્ટ આવ્યું છે એટલે અત્યારે સવાર સવારમાં ફોન આવ્યો એટલે મમ્મી વાત કરી રહ્યા છે ને ચકલાને ચણ ને
બા છોકર કેમ સારું થઈ ગયું સારું. બે ત્રણ જણ નાખ દેજે બીજું.
એવું સરસ નાખી દીધું છે ને પાણી ભરી દીધું છે અને મમ્મી ગોરો વિશે જો ચકલાઓ પણ ત્યાં નાહી રહ્યા છે.
હા, કરવો જોઈએ ને, કોક કરે કેવું થાય, આપણે કરવી તો સારું થાય ને.
સવારમાં આવું છે તો આજે તો બહુ જાજુ કામ, કાલ નેવની આવ્યા હતા એટલે બહુ જાજુ કામ, આમ બધું વહેલમ છેલમ ઘરમાં બધું વધારે કરી નાખ્યું હોય, છોકરાઓ એટલે તો કરે.
એટલે એટલે કઈ વાંધો
તો હાલો મંડી કામ કરવા.
મને કે બી કરતી હતી લાઈટ મગજ નો કહેવાય,
ના, મેં કીધું હાલો પેંડા પેંડા ખવડાવવાના, તો કે કે અહીંયા આવવું પડે, તો અહીંયા તો પેંડા થોડાક ખાઈ કીધું, અહીંયા તો અમે કીધું હોટલમાં જમવા જાય કીધું,
મોંઘા પડે તો કેમ મન નબળા હે,
તો કે હાલો કે તો હોટલમાં જઈશું કે.
મન તો કે નબળા હે,
ના, એમ તો સારા ટકા આવ્યા, વાંચતો જ નહોતો તો એ સારા કહેવાય.
રાજા વીર જેવું મન હે એમ તો સારું કામ થઈ ગયું.
ના, સરસ જાજા સારા ટકા આવ્યા, સિક્સટી ફાઈવ એટલે તો સારા જ કહેવાય ને. હચોડું વાંચ્યું જ નથી, મોબાઈલ જ જોતો પડ્યો.
પચાસ હોય ને તો ઊંચા કહેવાય,
હા, મારે એટલા જ હતા બા, મારે દસમામાં દસમામાં મારે એકસઠ હતા અને બારમામાં મારે ચોસઠ હતા.
પણ તે જાજા કહેવાતા ને, તે જાજા કહેવાતા. હવે ટકાવારી વધી ગઈ ને એટલે એમ થઈ તે તો જાજા કહેવાતા.
હા, તો હાલો મંડી ઘર કામ કરવા, બીજું શું. કેદી આવવાના હતા માનવની?
હજી કે બા ઘર સાફ કરવું છે.
હા, ત્યાં તો વેકેશન ખુલી જશે કઈ.
બાર બાર માસી આવે કાલ, બા તો કાલ નવરા
આપણે જો કામ કરીને નવરા થઈ ગયા છીએ ને આજે તો છે ગણેશ ચોથ. તો મમ્મીએ જો ગણપતિ ભગવાનની સરસ મજાની સ્થાપના કરી દીધી છે. ગણપતિને બેહાડી દીધા છે પાટલા ઉપર, ધનના ઢગલા ઉપર, ને દીવોને એવું તૈયાર કરી દીધું છે. તો આજે તો ચૂરમાના લાડવા બનાવશું ગણપતિ દાદા હાટું ને આપણા હાટું. તો હાલો, જો દીવાને એવું તો તૈયાર કરી દીધું છે, પણ લાડવા બનાવીને ભગવાનને જારીને ત્યારે દીવોને એવું કરવાનું હોય. તો મમ્મી જો રસોડામાં એવું લાડવા બનાવવાની તૈયારી કરી રહ્યા છે. તો હાલો આપણે એમને મદદ કરશું. ને ભગવાનનો જો અહીંયા પણ હનુમાનજીનો પણ દીવો મમ્મીએ પ્રગટાવી દીધો છે. ને હાલો તો આપણે ચૂરમાના લાડવા માટેનો આપણે લોટ બાંધી લઈએ. આપણે જો બેસી ગયા છે લોટ લઈ, તો આપણે હે ને મુઠિયા વાર લઈશું પહેલાં, પછી આપણે તળીને લાડવા બનાવવાની જ રહીએ. તો હાલો મંડી મુઠિયા વારવા. તો જો આપણે મુઠિયા વારી દીધા છે ને તળો મમ્મી તળો, ભલે બ્રાઉન કલર જેવા થાય. ને મમ્મી મુઠિયા તળી રહ્યા છે. તો હું લસણ ને એવું ખાંડી નાખું.
આ માવરી નાખતું થોડીક ઓલું વેફરને ઉતારવું ઉતાર નાખવા અત્યારે આ તાર ખાવા હારું પાપડ થોડા.
હા સારું, તો લાવો હું તળ નાખું, તમે જાઓ બધું લઈ આવો. બનાવી નાખશું.
કડક થયા ને
હા, સરસ કડક થયા.
રોટલા કરતા તાન ચૂરું સારું થાય, તેલમાં તરાય
હા, હમ ઠરવા આમ કરી નાખું ગરમ.
ઠરવા દે, પંખા હેઠે બેસી જાય લઈ
હા, મેં કીધું એ તમે આપી દો ને એટલે પછી પંખા નીચે જ બનાવી નાખું છું. આ ભાંગી નાખું એટલે ઠરી જાય ને.
આખી રાત લઈ
હા, તો હાલો આપણે લઈ લઈ, તમે તળ નાખો વેફર. ગરમી જાજી છે તો અહીંયા બેઠા બેઠા.
જો મમ્મી ચૂરમાનો લાડો બનાવી રહ્યા છે ગણપતિ દાદા હાટું, એ તો એમને જ બનાવી નાખશે ને મમ્મી?
બનાવી જોઈએ, પછી આપણે કરીએ પછી.
અને પછી અમારા સાટું બનાવી, એ તો આપણે ઘી ગરમ કરીને તળીને બનાવે. તો ગણપતિ દાદા હાટું આ એક લાડવો બનાવીને ગણપતિ દાદાને જારી લઈ પછી આપણાનો બનાવશું. તો જો મમ્મીએ ગણપતિ દાદા સાટું લાડવો બનાવી નાખ્યો છે.
જય ગણપતિ દાદા, જય રીધિ સિદ્ધિ. એક આસન દીધું મને કા ગોદડી આ કંઈક પાથ આ પાથરી દીધું આ
ના, આ લ્યો, નાસ્તાનું છે જ હવે.
ગણપતિ બાપા નાઈ લીધું એમ.
નહીં લીધું.
હા, ગણપતિ દાદાએ નાહી લીધો છે બાર મહિને.
લાડવાય ખાઈ લીધા.
જે પંખો બંધ કરો ને દીવો તો બાર મહિને એકવાર ખવડાવવા તો જોઈએ ને. જય ગણપતિ દાદા, જય રીધિ સિદ્ધિના દાતા, જય મારા પ્રભુ, તમારી દયા, જય દાદા, જય ગણપતિ દાદા, જય મારા, જય રીધિ સિદ્ધિના દાતા, જય મારા પ્રભુ. જમજો. જય ગણપતિ દાદા, જય મારા, જય ગણપતિ દાદા, જય રીધિ સિદ્ધિના દાતા, તમારી દયા, જય મારા.
હાલો, તો ગણપતિ બાપાએ તો ખાઈ લીધું. હવે હાલો આપણે લાડવાને તળી નાખી, તળીને બનાવી નાખી ને હારે બનાવશું કઢી. મમ્મી લાડવા બનાવી નાખશે ને આપણે કઢી બનાવી નાખી, એમ કરી પછી જમી લે. તો જો મમ્મી લાડવા માટે ગોળ ને ઘી લઈ લીધું છે. તો મમ્મી તળે છે લાડવા. ચૂરમાના લાડવા તો આવી રીતના જ બનાવે નહીં મમ્મી?
હમ
ઘી ગરમ થઈ જાય એટલે ગોળ ઓગળી જાય એટલે
એ
ઓગળી જાય એટલે નાખી દે.
હા, કઈ પડે ગેસ ઉપર.
આપણે જો કઢી બનાવવા માટે આમાં મરચું સુધારી લીધું છે ને લસણ લઈ લીધું છે અને ચણાનો લોટ લઈ લીધો છે ને છાશ લઈ લીધી છે. છાશમાં પહેલાં આપણે ઓગાળ નાખશું. મમ્મીને જો લાડવા બની રહ્યા છે, બની ગયા.
હમ.
હાલો, મમ્મી તો લાડવા બનાવી નાખ્યા. આપણે હવે મમ્મી લાડવા વારશે તે આપણે કઢી બનાવી નાખી.
શું? એ બા ભગવાન, લાડવા બનાવી નાખો, વાર નાખો મોરે તો હું બધું તૈયાર કરું, સાફ કરું, તો હું સાફ કરું. અને તમે કે ખાધું તો પી ગયો, ખાધું.
તો જો આપણે ચણાનો લોટ ને લસણ ને મરચું ને બધું આપણે આમાં મસાલો નાખીને તૈયાર કરી દીધું છે ને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને આપણે જો લીમડો પણ લઈ લીધો છે ને મમ્મી છાશ બનાવી રહ્યા છે ને આપણે કઢીનો વઘાર કરી રહ્યા છે અને આપણે લાડવા તો જો બની ગયા છે. તો હાલો આપણે વઘાર કરી લઈ. તો જો આપણે જમવા બેસી ગયા છે, ચૂરમાના લાડવા ને મંડો લઈ લઈને ખાવા. હાલો બધા કઢી. તો હાલો બધા જમવા, બીજું શું. આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા છે, પોતું કરી નાખ્યું, મમ્મી વાસણ કરી નાખ્યા ને મમ્મી ને પપ્પા તો જો સૂઈ ગયા છે ને કપડાં હકેલવાના છે. તો આપણે પેલા કપડાં હકેલ લઈશું, પછી આપણે આરામ કરશું. હાલો કપડાં હકેલ લઈ. ગરમી કેવી નહીં મમ્મી? અરે આજે તો બહુ જ ગરમી છે.
હજી તો ક્યાંથી જાજો તાપ પડશે લે.
હા, આથી જાજી પડશે.
એમ કે છે મરી જાય એટલી પડશે.
શું ખબર, ઉનાળો હોય એટલે પડે તો ખરી જ ને.
સૂર્યનારાયણને કેટલું પછી શક્તિ વાપરવી.
ગરમી પડે તો જ વરસાદ આવે ને.
સાંજના વાગ્યા છે પાંચ ને જો આપણે ચા પાણીને નાસ્તો ને એવું કરી લીધું છે. અને નાસ્તો ને આપણે જો આ ખાટલો સવારે આપણા ખાટલા પાટીઓની બધી કાઢી હતી તો આપણે નવી પાટી આમાં ભરી લીધી છે. ને ઓલો ખાટલો છે એને કલર કરવાનો છે, પણ મમ્મીએ જો કલરનું ડબલું કાઢ્યું તો આજે ગણપતિને નવરાવ્યા હતા ને તે પાછળના ભાગમાં આપણે લાકડાના ગણપતિ છે ને મમ્મી,
હા,
તો જો પાછળના ભાગમાં થોડુંક આવું કલર વગરનું હતું તો મમ્મી ગણપતિને કલર કે કરના.
જરાક ઓલું થઈ ગયું હે ને તેમાં ભાંગી ન જાય,
હા, બધે આગળ પીછું બીછું ન અડી જાય ના પછી ગણપતિ ભગવાન ડેકોરેશન ગણપતિ ભગવાન કઈ છે મને કેમ આવા
ન અડી જાય. ના, એ આ વાહે આ હળી ગયું ને તેમાં જ
એ જો અહીંયા સાઈડમાં અડી જાય,
એ જ દેખાય નહીં. એ તો કરવું જ જોઈશે.
પણ આમ હરવે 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 કરો ને લાવો હું કરી દઉં. એને એ કલર જ કર્યા છે બધી ત્યાં.
આ લાકડું છે ને હલકું એ છે, નકર તો મેં એને કીધું તમે દઉં ઢોલકું લઈ દઉં સીસમ, કે ના મારા આગળ સારું તો સારું કીધું કરી દઉં.
એને શું મિસ્ત્રી કામ કરતા હોય અહીંયાથી લઈ આવીને પછી બનાવતા હોય.
રૂપિયા તો કાંઈ નોટ લીધા, જાજે હોનો કરી દીધા હતા, સો રૂપિયાનો કરી દીધા હતા. કીધું ગણપતિ મારે ઓલા હે પરી બાપ લાવો બનાવી દો, તે બનાવી દેજો.
તો જો કલર થઈ ગયો. આજે નવરાવ્યા એટલે આમ હરખી રીતના દેખાણા ને. બાજુ આમ રેગાડો ઉતરો રેગાડો ઉતરો રેગાડો ઉતરો. તમારે ઓછું ઓછું લેવાય, ભલે ને વાર લાગે,
ને અસલ થઈ ગયા.
વળી પછી થોડી વાર પછી કરાય એવું લાગે તો.
હમ હવે ફસ કરશું, ખાટલો રંગ જાય ને
હા,
લે આને એમ કે ગણપતિને આવડતા વધી જાય. મેલ દે હું કણ લાવ એ વ્હાઈટ કામ લઈ લો, થોડા વ્હાઈટ કામ.
તો જો આપણે પાછળના ભાગમાં કલર કર્યો,
એ એ મીઠી રેંગા હે કામ મેલા
નો નો ઓલું થાય બા,
ચોટી જઈશી.
આમ સાઈડમાં આમ રાખ દઉં તો
હા, ઘડીક રાખ દે, હું રાખ દે ઘડીક, આમ તો ઠાકી ગયા બે બે.
સારું. હાલ પછી વળી સુકાઈ જાય ને તો એવું લાગે તો પાછળ વળી પાછું કરી નાખાય.
હમ
કેવા સરસ બનાવ્યા લે જો ભગવાન ગણપતિ બાપા કહેશે મને હુવરાવ્યા આજ તો ગણેશ ચોથને દિવસ.
તો લાવો હાલો હવે એ ઓગાળી દો તો હું ખાટલાને કરી નાખું કલર. સાંજના વાગ્યા છે સાત ને આપણે જો આ ખાટલાને કલર કરવાનો હતો એ કરી નાખ્યો છે. હવે થોડોક છે એ મમ્મી પૂરો કરી રહ્યા છે. ને હવે સાંજના સાત વાગ્યા છે તો હવે રસોઈને એવું બનાવવાની તૈયારી કરશું ને ભગવાન દીવાને એવું કરશું ને ઝાડવાને પાણીને એવું પાઈશું. થઈ ગયું ને મમ્મી પૂરો?
થઈ ગયા તો હે તો ચીક મારી.
હા, અહીંયા જો અહીંયા છે થોડું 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 આ બાજુ દેખાય તો અહીંયા કરી નાખો એટલું પૂરું, બસ સવારે ભરાઈ જાય. તો હાલો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું ફરી કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.